છે. એટલે ઘરે કોઈને ખબર નથી, તો આપણે જોઈએ હાલો ઘરે હું આમ કેવું લાગે બધાને એમ. ચલો, તો જો આ મસ્ત મજાનો વ્યૂ છે, મેં લાવો અત્યારે આપણે બ્લોગ શૂટ કરીએ. તો ચાલો, હેલો ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને અત્યારે આપણે પૂગી ગયા છીએ દેહમાં. કાંઈ આવવાનું ફાઇનલ કાંઈ નક્કી નહોતું. યુવીને નિત્યમને તો પપ્પા તેડી ગયા હતા. પછી અમે બે હતા ને તો અમને કંટાળો આવતો હતો, તો પરેશ કહે કે હાલો કે આપણે પણ બધા જાય છે તો બાઇક લઈને જાય એમ. તો જો અમે ગાડી થેલા બેલા મૂકીને <laughs> પૂગી ગયા છે બેહીન ગાડીમાં કા. પછી પરેશ 11 વાગે કે જાવું, મેં પેલા કીધું નથી જાવું, મેં કીધું કાંઈ. તો પરેશ કે હાલ ને જાય, કે અહીં બે છે છોકરા નથી એટલે કાંઈ ગમશે નહીં, તો હાલ થોડાક દી જાય અને ગાડી લઈને જાય, બરાબર માણકી લઈને આપણે. તો જો આપણે પૂગી ગયા છે. ક્યાં પૂગ્યા પરેશ? લાઠી ને? હા, તો જો આપણે લાઠી પૂગવા આવ્યા છે કા? 2 કિલોમીટર દૂર છે ને. આ લાઠી 2 કિલોમીટર દૂર છે. અને આપણે સાંજે કેટલા 11:30 નીકળ્યા કા? 11:30 ઘરેથી આપણે નીકળ્યા છીએ, પણ તઈ શું કહેવાય અમે ફટાફટ પેક કર્યું બધું અને અડધી કલાકમાં જ બધું પેક કર્યું કા. અડધી કલાકમાં પેક કરીને પછી નીકળી ગયા. ને પછી સાંજે કાંઈ વ્લોગ શૂટ કર્યો નહીં. અને પછી મેં કીધું લાવ અત્યારે મને યાદ આવ્યું, મેં કીધું આપણે વ્લોગ શૂટ કરીએ. અને જો અમે દેહમાં પૂગી ગયા છીએ ને સામે જો માંડવી લે છે, જો કરો તે બસ કરે તો જો કેવા માંડવી ઉપાડે છે. દેહમાં જ જોવા મળે ભાઈ. જોઈ જો કેમ પણ વ્યૂ છે એકદમ. જો એ ઠેસ ઓલામાં શું કહેવાય, એમાં હળમાં એમાં કંઈકમાં આવે ને એમાં કાઢી છે ને એ બધી આ ભેગી એ કંઈક કહેવાય, એ તો મને નથી ખબર, ભૂલાઈ ગયું એમ, નકર મેં આ કામ કરેલું છે એમ તો. તો જો એ બધા માંડવી કાઢે છે. ઘડીક જાવ ને હું કઢાવા, કાંઈ નહીં. તો ફ્રેન્ડ આપણે પૂગી ગયા અને ઘરે છે ને કોઈને ખબર જ નથી કે અમે આવી છીએ દેહમાં એમ, કોઈને ખબર જ નથી ઘેરે કે આ લોકો આવે છે ને આપણે કઈ વાત જ નથી કરીને. અત્યારે વાગ્યા છે, અમે 11:30 નીકળતા ને અત્યારે કેટલા વાગ્યા છે ખબર? 11:30 થયા છે ને? હા, 11 વાગ્યા છે, 11માં 5 હજી બાકી છે. એટલે ઘરે કોઈને ખબર નથી, તો આપણે જોઈએ હાલો ઘરે હું આમ કેવું લાગે બધાને એમ. ચલો, તો જો આ મસ્ત મજાનો વ્યૂ છે, મેં લાવો અત્યારે આપણે બ્લોગ શૂટ કરીએ. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને હજી તો આપણે અમરેલી આવશે આપણું રંગીલું, અને પછી અમારે ચલાલ આવશે ને પછી અમારું ગામ આવશે. તો ચાલો જોવા માટે કન્ટિન્યુ રહેજો અને ઘરે કોઈને ખબર નથી એ જોવા માટે તો ખાસ કન્ટિન્યુ રહેજો. હાલો, યુવી નિત્યમ ને બધા અહીંયા છે કા. તો કાંઈ નહીં, હવે આપણે ગાડી ઉપાડી, પોરા ખાધા વચ્ચે ચા પાણી પીધા. એ મિની બ્લોકમાં આવશે, આપણે મિની બ્લોક બનાવ્યો છે થોડોક ત્યાંથી, એ મિની બ્લોકમાં આવી જશે. તો ચાલો વિડીયોને પહેલાં લાઈક કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો હવે આપણે દેહમાં પૂગી ગયા છે, તો હમણાં દેહના વિડીયો આવશે, મસ્ત મસ્ત બ્લોગ બનાવશું.
અને ચાલો હવે આપણે જઈ ઘરે, કેમ થાય કેમ નહીં. અને ફ્રેન્ડ, તમને ખબર છે કે આપણે શું કહેવાય, આ કપડાં કાંઈ હાલશે નહીં, આપણે સાડી પહેરવાની છે. એટલે આ કપડાં તો કાંઈ શું કહેવાય ત્યાં પહેરવાના નથી. ત્યાં તમને ખબર છે આપણે સાડી જ પહેરી છે ને સાડી જ પહેરવાની છે. તો આ શું કહેવાય, હું સાડી પહેરીને બેહું પણ એક સાઈડ ઠેઠ સુરતથી તો આપણે ન બેહીએ એકવી સાડીમાં. એટલે પરેશ કે કાંઈ નહીં, અત્યારે નાઇટ ડ્રેસ પહેરી લે, પછી શું કહેવાય બદલાઈ લેવું, એમ દોસ્તારની ઘરે જાઉં ત્યાંથી સાડી પહેરી લેવું એવું છે. એટલે ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો છે, આપણે સાડી પહેરશું ને પછી ઘરે જાહું, બરાબર? આ કપડાં પહેરી નથી જવાનું, કેમ કે આપણે તમને ખબર છે ગામડે આપણે સાડી જ પહેરી છે, બરાબર? તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જો આપણી માણકી ચાલુ કરી દીધી અને જો પરેશ આગળ ઠેલો રાખીને બેસી ગયા. કા એ જો ટોપન બોપન સ્વેટર, બહુ ઠંડી લાગી કા રસ્તામાં તો ઘડીક ફ્રેન્ડ બહુ લાગી. ગાડીમાં આમ લાગે પણ થાકી જાય હો, એમ તો એમ થાય ગાડી લઈને જાય પણ થકાઈ જાય. પણ ભાવ બહુ કે નહીં કા, ઓન ટિકિટનો બહુ ભાવ હતો એટલે આપણે ગાડીનો સાહસ કર્યો, ન કરતો કોઈ દિવસ ગાડીમાં કાંઈ આવતા નથી. કાંઈ નહીં, ચાલો જો અમારે વિમલ ખાઈ લઈ. વિમલ તો તમને ખબર વિમલ વગેરે ન હાલે, મારી વગેરે હાલે પણ વિમલ વગેરે ન હાલે. એવું જ હોય, એવું જ હોય તો જ છે ને, વિમલ વગેરે ન હાલે. હું ગમે એટલું કહું ને તો એને વિમલ ખાવા જોઈએ. હા ચાલો જઈએ ઘર સાઈડ આપણે, બરાબર? જો કંઈક હોટલ છે, કઈ છે કેમ, ચશ્મા વગર તો મુઝે દિખતા નહીં હે યાર. ગેલ કુપા. હાલો ખાઈ લીધી, ખાઈ લીધી, એવું છે યાર, હું વાત છે. કાંઈ નહીં, હાલો ફ્રેન્ડ. ચાલો લાઠીમાં એન્ટ્રી થઈ ગઈ આપણી, બરાબર? હમણાં આવે થોડીક વારમાં પૂગી જાવ. પૂગી ગયા ને 11:45 થયા છે ને અમરેલી પૂગ્યા છે. ઘરે પૂગશું તો 1 વાગી જાહે. તો ચાલો કન્ટિન્યુ વિડીયામાં રહેજો. તો ફ્રેન્ડ આપણે પૂગી ગયા ચલાલા અને જો રસ પીવાનો છે તો રસ પી લઈ ગા. ઘરે પૂગશું તો જમવાનું તો કીધું નથી હજી કોઈને કે આવી છે એમ, એટલે હું ખબર હવે હું થાય. પણ 12:30 થઈ ગયા છે એટલે આપણે રસ પી લઈએ સેવડીનો. અને બહુ મસ્ત છે હો, સારો છે ને? ઠંડો ઠંડો મસ્ત છે. ચાલો રસ પી લઈ, આવી જાઓ રસ પીવો હોય તો. તો ચાલો ફ્રેન્ડ આપણે પૂગી ગયા ને મેં જો સાડી પહેરી લીધી છે અને જોરથી બોલશું તો બસ ખબર પડી જાય કે કોઈક ગાડી લઈને બહાર આવ્યું છે એટલે જોવા આવશે કોક. એટલે જો મેં સાડી પહેરી લીધી છે ને હવે આપણે છે ને અંદર જાય છે. તો ચાલો તમે પાછો પાછો આવતું નથી બધું.
એ બાપા, ચકલું હું કરતું તું? નાનું એવું હું કરતું તું? તને બહુ મજા આવતી હતી. મને ખબર જ હતી તને મજા જ આવશે. લે લે લે. એમ ના કરે, એમ ના કરે. બસ ચાલી ચાલીને આવ્યો અમે. સારું છે, તમારે કેમ છે? સારું છે ને? તો સારું લ્યો, સારું ભાઈ. બાકી સારું છે તો સરપ્રાઈઝ.
15 દી પછી આવી.
15 દી પછી ન આવી. મેં કીધું નિત્યમ વગર મને ગમતું નથી, હાલ જાવ. તને ખબર હતી હું આવવાની છે?
નહીં.
નહોતી ખબર?
હું આ રમતો હતો ને.
હા હા હા
છે ને સાયકલ લઈને પડી ગયો.
બરોબર. લાગી લો તમારે. લ્યો લાગો, હું તમારું લઈ લો.
આવ્યા કેમ આવતા? એ બસમાં.
બસમાં, બસમાં.
રાતે ને સવારે.
બસમાં. બસ રેડી.
ને હું આ ગયો.
તો ફ્રેન્ડ, આપણે કાલ સુરતથી આવી ગયા અને આવીને જો બાને પગે લાગ્યા, એટલો જ વિડીયો શૂટ થયો, બાકીનો ન થયો. પછી કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે જમવા બેસી ગયા. અને જો કીધું નહોતું એટલે પછી આપણે શાક સરપ્રાઈઝ હતું, આપણે બાને કાંઈ કીધું નહોતું, એટલે પછી થોડુંક સેવ ટમેટાનું શાક કરીને એવું રસોઈ કરી અને પછી જમવા બેસી ગયા. અને જમીને પછી હોઈ ગયા હતા. અને સાંજે અમારે ત્યાં બા બાજુમાં ગુજરી ગયા છે એમ તો થોડાક દિવસ પહેલાં, એટલે આપણે સત્સંગ ને એવું હતું ત્યાં, કીર્તન ને એવું, તેમાં અમે ગયા હતા. એટલે પછી આપણે કાંઈ વિડીયો ફટાકડા બટાકડાનો કાંઈ શૂટ થયો નહીં ને અત્યારે આપણે વાડીએ જઈએ છીએ. તો ગાડી મૂકી દીધી છે મંદિરે અને અહીંથી થોડુંક પાણી ને એવો રસ્તો છે ખડબસડો, તો એમાં હાલીને જવાનું છે. જો પરે જાય છે. જો આપણે પાણીમાં નથી હાલવાનું, જો વાંથી, નકર આપણે વાંથી કેડો છે, પણ ત્યાં પાણી છે ને એટલે પગ બગડે, એટલે આપણે અહીંથી હાલવાનું છે. જો આમાંથી કેમ પણ વ્યૂ જોઈ લો એકવાર, મસ્ત મજાનો. જો વહેતી નદી અમારે. હજી તો બહુ મસ્ત વ્યૂ છે, હું તમને બતાવીશ. અને અત્યારે જો આ પથ્થરમાંથી મારે હાલવાનું છે. પરેશ, ક્યાં થયેલા તમે? પરેશ તો જો અહીંથી ટપી ગયા છો. હે, અહીંથી? અરે અરે. કેમ થાય એલા? મને તો બહુ બીક લાગે છે. આવે છે? જો અહીંથી કેમ પણ એ આ ઈ વય વાત ખરા ટપી ગયા. તો ફ્રેન્ડ, આપણે પૂગી ગયા વાડીએ અને જો કપા વીણવાનું શરૂ કરી દીધું. હું છે ને બધાયથી આગળ, બહુ એવું કાંઈ છે નહીં, ખડ બહુ છે કપામાં. અને જો આવું છે.
જો આવો સેવો કાંઈ બહુ છે નહીં. અને જો પરેશને છોકરાઓ દાદાની બધા પાછળ છે. આમાં બહુ મારી ઓળમાં હતો નહીં એટલે આપણે આગળ નીકળી ગયા છીએ ને બધા પાછળ છે. જો જો વીણે તો જો નિત્યમ યુવી દાદા સ્વલ્પા પરેશ. જો અમારી વાડી છે. ચાલો તેનું વિડીયામાં વિનારી છું. ચાલો ફ્રેન્ડ, આપણે શું કહેવાય, એક કોળ લઈ લીધી એક એક બધાએ અને બીજી જો હવે થોડીક જ બાકી છે કા. જો સુરતિયા વીણે કપા ભાઈ, કપા કપા. અને આપણે બધે હાલીએ તમ તારે, એવું કાંઈ નથી. સિટીમાં રહી તો સિટી જેમ, ગામડે રહી તો ગામડાની જેમ. આપણે કાંઈ એવું કાંઈ અભિમાન છે નહીં, બધી કોઈ હાલી એવું કામ છે. ને મને તો વાડીનું કામ કરવાની મજા આવે કા પરેશ? હા, મજા આવે, પણ આપણે એમ થાય કોક દીક કરવાનું એટલે એમ કે પાછા બધા કોક દીક કરવાનું એટલે કાંઈ નહીં. તો અત્યારે આપણે કપા વીણી છીએ અને દાદાને છોકરાને બધા સા લેવા ગયા છે કા પરેશ? પાછા મોડા આવ્યા હતા એટલે અત્યારે 10:30 થયા, 10:30 છે ને, 10:30 થયા છે, સા લેવા ગયા છે તો 11 વાગે ત્યાં આવી જાય અને આપણે વીણવાનું ચાલુ રાખશું. થોડીક વાર પોરો ખાઈ લઈએ મેં કીધું એવું છે ને. મસ્ત મજાનો પવન છે ને જો કલમું જો આ ઓણ નાખી છે બસ.
હા, એવું નહીં.
પપ્પા કહેતા હતા ને લાકડી વાળી.
એ નહીં, આ નહીં, ઓલે આગળ.
હા, આ બધી જો કલમું નાખેલી છે ને જો પરેશ વીણે. 300 રૂપિયા આપશો, વીણવા મળજો ફટાફટ. હો મને 300 આપશો ને હાંસ પેડે?
તને આપશો 300. આપું ને.
અમારે ફ્રેન્ડ આપશે, જોઈ છે આપણે. એટલે એને કીધું છે ને 300 રૂપિયા તું વીણવા મળે એટલે હું આપી, એટલે જોઈ આપે છે કે નહીં એમ. 300 રૂપિયા દાડી છે, કેટલી છે? વધારે છે હવે તો મણ વીડીએ હોય ને મણ કા હે.
હા, પૂરું કરવા પડે હો તાર 300માં પૂરો કરવા પડે.
અરે હાંસ સાહેબ પૂરું કરી નાખું બધું, 300 દેતા હોય તો ભલે હાંસ સુધી વીણવો પડે કા ફ્રેન્ડ? ગળધરા જવાઈ જાય ને 300 રૂપિયા વાપરી આવી એવું છે બધું. કાંઈ નહીં, ચાલો મજા આવી ગઈ. અને દાદાની સા લેવા ગયા છે, સા આવે પછી સા પી લઈ અને પછી વિડીયો સા પીને પૂરો કરશું ને પછી બીજો મસ્ત બનાવશું. હમણાં આપણે અહીંના વિડીયો આવશે તો વિડીયોને લાઈક કરજો, નવા હોય તો શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો સા પી લઈએ, એકડા આવે પછી.
નહીં તો તું બી.
હાલજે તારે.
હમ મારે નથી ખાવું સેવડું.
મસ્ત.
નિરાતે ખાઓ તમે. લાવો તમારે કાઢું, પછી હું લઈ લઉં. નિરાતે પી લો પછી.
મેં તો પીધી, આમાં નાખી થોડો, આમાં નથી.
કેવડો ખા.
નહીં નહીં નહીં,
હાલે.
પા નિત્ય ખરું આવે. બહુ મજા આવે.
આઈ.